નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. રાજ્યમાં તેર જૂનથી ચોપન હજારથી વધારે શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે બાળકો ઉત્સાહભેર શાળામાં આવ્યા હતા, ત્યારે સાબરકાંઠાની શાળાઓમાં બાળકોને કંકુ તિલક કરીને પ્રવેશ અપાયો હતો, તો વેકેશન બાદ શાળામાં બાળકોનો કોલાહલ સાંભળવા મળ્યો હતો. ધોરણ દસ અને બારની પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન શરૂ થયું હતું, જે બાર જૂનને બુધવારે પૂર્ણ થયું હતું. તેર જૂને ગુરુવારે નવા શિક્ષણ કાર્યની શરૂઆત થઈ હતી. હિંમતનગર સહિત જિલ્લાની શાળાઓમાં અને બાલમંદિરમાં પ્રથમ દિવસે બાળકોને કંકુ તિલક કરી મોં મીઠું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. રાજકોટમાં વેકેશન પૂર્ણ થતાની સાથે જ શાળાઓ વિદ્યાર્થીઓની કિકિયારીઓથી ગુંજી ઉઠ્યું હતું. વેકેશનની મજા માણ્યા બાદ શાળાએ પહોંચતા વિદ્યાર્થીઓમાં પણ ખુશી જોવા મળી હતી. આજે શૈક્ષણિક સત્ર શરૂ થયાનો પ્રથમ દિવસ હોવાથી વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી ચોકલેટ અને વૃક્ષનો રોપો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો પ્રથમ દિવસે શાળાઓમાં સીધું ભણતર શરૂ કરી દેવાને બદલે અલગ અલગ પ્રવૃત્તિઓ થકી શિક્ષણ કાર્યમાં જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ માટે મ્યુઝિક એન્ડ મુવમેન્ટની પ્રવૃત્તિની સાથે ઓપન સેશન રાખવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ વેકેશન દરમિયાનના પોતાના અનુભવો અન્ય મિત્રો સાથે વર્ણવ્યા હતા. રાજકોટના ટીઆરપી ઝોનમાં બનેલી આગની ઘટના બાદ રાજ્ય સરકારે આકરા નિર્ણય કરવા પડ્યા હતા. રાજ્યની તમામ શાળાઓ આજથી વેકેશન બાદ ખુલી રહી છે. સ્કૂલ વાન ચાલકો સામે આરટીઓ દ્વારા નવા નિયમોના અંકુશો લગાવવામાં આવતા સ્કૂલ વાન ચાલકોમાં નારાજગી જોવા મળી હતી. વલસાડ જિલ્લાની આઠસોથી વધુ સ્કૂલ વાન સંચાલકોએ એક સાથે હડતાળ પાડવાનો નિર્ણય કર્યો છે. સ્કૂલ વાન સંચાલકો ઉપર લગાવવામાં આવેલા અંકુશને લઈને વાલીઓ ઉપર ભારણ પડે તેમ છે, જેને લઈને વલસાડ જિલ્લાની આઠસો જેટલી સ્કૂલ વાહન ચાલકોને પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ ન આવે ત્યાં સુધી હડતાળ પાડવાનો નિર્ણય કર્યો છે, જેને લઈને વાલીઓએ પણ હેરાન થવાની નોબત આવી હતી. રાજ્ય સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં સ્કૂલ વાન ખાનગી પાસિંગમાં નહીં ચાલી શકે. તમામ સ્કૂલ વાન ટેક્સી પાસિંગમાં જ ચલાવવી પડશે. સ્કૂલ વાનની આરસી બુકમાં પાસિંગ થયેલી સીટિંગ કેપેસિટી મુજબ બાર વર્ષથી ઓછી ઉંમર હોય તો ડબલ વિદ્યાર્થીઓ વાનમાં લઈ જઈ શકાશે. સ્કૂલ વાનમાં સીએનજીના સિલિન્ડર ઉપર પાટિયા લગાવી વિદ્યાર્થીઓને લઈ જવાશે નહીં સહિતના અનેક નિયમો જાહેર કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે જાહેર કરેલા તમામ નિયમોની શાળા સંચાલકો અને સ્કૂલ વાન ચાલકોમાં જાગૃતિ આપવા પોલીસ વિભાગ અને આરટીઓ વિભાગ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
છોટા ઉદેપુર જિલ્લાના તીર્થધામ અને ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યની ત્રિભેટે આવેલું અને ગુજરાતમાં નર્મદા નદીનું પ્રવેશદ્વાર એવા હાફેશ્વર ખાતે ગઈકાલે એક યુવકને નર્મદા નદીમાં મગરે ખેંચી લેવાની ઘટના સામે આવી છે. ગઈકાલે સાંજે લગભગ ચાર વાગ્યાના અરસામાં હાફેશ્વર ગામના વિનેશભાઈ વાહ ભીલ ઉંમર વર્ષ અઢાર પોતાના અન્ય બે મિત્રો સાથે મંદિરે દર્શન કરવા ગયા હતા. ત્યાંથી નર્મદા નદીમાં નાહવા પડ્યા હતા, ત્યારે અચાનક વિનેશભાઈને મગરે પકડી લીધો હતો અને નદીમાં ખેંચી ગયો હતો. પાટણના એસપી રવિન્દ્ર પટેલ સામે હાઈકોર્ટમાં ગંભીર આક્ષેપો સાથે અનેક અરજીઓ કરવામાં આવી છે. અનેક લોકોને ડરાવી ધમકાવીને અને દબાણ કરીને ગુના આચરતા હોવાના અનેક આક્ષેપો અરજીમાં કરવામાં આવ્યા છે, જેની સુનાવણી જસ્ટિસ નિર્ઝર દેસાઈની કોર્ટ સમક્ષ હાથ ધરાતા કોર્ટે આઈપીએસ અને પોલીસ અધિકારીઓની આકરી ઝાટકણી કાઢી હતી. કોર્ટે એવી ટકોર કરી હતી કે આઈપીએસ અધિકારી પોતાની જાતને કાયદાથી ઉપર સમજે છે, તેમની રાજકીય વગ ખૂબ ઉચ્ચ સ્તર સુધી હોવાનું જણાઈ આવે છે. કોર્ટમાં તેમની સામે કેસ ચાલુ છે, છતાં પોતાની દાદાગીરી કરીને નિર્દોષ લોકોને ધમકી આપી રહ્યા છે. લોકોને એવો સંદેશો ન મળવો જોઈએ કે કોર્ટે તેમની આંખો પર પટ્ટી બાંધી દીધી છે. કોઈપણ આઈપીએસ સત્તાનો દુરુપયોગ કરીને લોકોને કંડગત કરી શકે છે. કોર્ટ ગમે તેવા લાગવગ ધરાવતા આઈપીએસને તેની ચરબી ઉતારી શકે છે. બનાસકાંઠાના સાંસદ પદે ચૂંટાયા બાદ ગેનીબેન ઠાકોરે વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. ગાંધીનગર ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રૂબરૂ મળીને ગેનીબેન ઠાકોરે રાજીનામું સોંપ્યું. રાજીનામું આપતી વખતે કોંગ્રેસના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસના એકમાત્ર ચૂંટાયેલા સાંસદ તરીકે અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે ગેનીબેન ઠાકોરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત હાઈકોર્ટે રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે તંત્ર સામે લાલ આંખ કરી છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને હાઈકોર્ટે દાખલ કરેલ સુઓમોટો રીટમાં સુનાવણી હાથ ધરતા હાઈકોર્ટે કહ્યું કે ટીઆરપી ગેમ ઝોનના ઉદ્ઘાટન પ્રસંગે ગયેલા સનદી અધિકારીઓ સામે કે જવાબદાર હોય તેવા અધિકારી સામે ડિસિપ્લિનરી પગલાં લેવા જોઈએ અથવા તો તેમની સામે ફેક્ટ ફાઇન્ડિંગ ઇન્ક્વાયરી કરવી જોઈએ. મોરબી, રાજકોટ અને વડોદરા ઘટના પરથી સામે આવ્યું છે કે કોર્પોરેશન તેમનું કામ બરાબર નથી કરી રહી. હાઈકોર્ટની સુનાવણી દરમિયાન અરજદારે કહ્યું કે રાજ્યમાં આગની ઘટનાને લઈને અગાઉ હાઈકોર્ટે અનેક આદેશ આપ્યા હતા, છતાં પણ તેનું પાલન કરવામાં આવ્યું નથી. બીજી તરફ અધિકારીઓની બેદરકારીથી આ આગ લાગી અને લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટે તમામ કમિશનરની એફિડેવિટ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. સાથોસાથ કહ્યું કે પંદર દિવસમાં તપાસ કરો અને અમને રિપોર્ટ આપો. અમે એસઆઈટી રિપોર્ટની રાહ નહીં જોઈએ. આ રિપોર્ટમાં દરેક અધિકારીઓના નામ સહિતની માહિતી અમને જોઈએ. અમે કંઈ પણ ચલાવી લેવા માંગતા નથી. એસઆઈટી એ ડિપાર્ટમેન્ટલ તપાસ નહીં કરે. અમે મોરબીમાં પણ એક વર્ષ સુધી રાહ જોઈ હતી.
લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ હવે તંત્ર જાગ્યું હોય એમ લાગી રહ્યું છે, ત્યારે ગુજરાતના રાજકોટમાં બનેલ અગ્નિકાંડ પર ગુજરાત સીએમએ અધિકારીઓને ટકોર કરી છે. ત્યારે રાજકોટની ઘટનાને લઈ સૂચક નિવેદન આપતા કહ્યું હતું, રાજકોટની ઘટના પછી વિચારવું પડે કે કયા ભૂલ થાય છે. માણસનો જીવ સૌથી મહત્વનો છે, તેની માટે કોઈ જ પ્રકારનું સમાધાન કોઈ પણ પક્ષે ના થવું જોઈએ. આ સાથે સીએમએ કહ્યું કે વિકાસ પાછળ દોટ મૂકીએ એનું જ ધ્યાન નહીં રાખવામાં આવે તો કોઈ મતલબ નથી. સીએમ ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓની ટકોર કરતા કહ્યું, વિકાસના કામોની સમીક્ષા સપ્તાહમાં બે વાર થવી જોઈએ. જ્યાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે ત્યાં સરકારી ઓફિસમાં પાનની પિચકારી મારવામાં આવે છે. મીડિયા આવતા અહેવાલો પર ધ્યાનમાં લેવા જોઈએ અને ગેરકાયદેસર કામને શરૂઆતમાં જ રોકી લેવું જરૂરી છે. આ સાથે નાની નાની ફરિયાદોના નિવારણ થવા જરૂરી છે. પ્રજા જ વિડીયો બનાવીને મોકલે છે, એની પર ધ્યાન આપવું જરૂરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસાની નબળી ગતિવિધિ વચ્ચે રાજ્યમાં છ દિવસ વરસાદી માહોલ રહેશે. આજે રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ રહેશે. આજે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની સંભાવના છે. પંદર જૂને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્ય સરકારની વિવિધ ખેડૂત હિતલક્ષી યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા કાર્યરત આઈ ખેડૂત પોર્ટલને આગામી તારીખ અઢારમી જૂનથી સાત દિવસ સુધી ખુલ્લું મૂકવામાં આવશે. આ સાત દિવસ દરમિયાન ખેડૂતો પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના, સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના અને પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાનો લાભ મેળવવા ઇચ્છુક ખેડૂતોએ W W W dot I ખેડૂત dot Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેતી નિયામકની કચેરીની અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોના હિતમાં અનેકવિધ સહાયલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ખેડૂતો પણ આ યોજનાઓનો લાભ સરળતાથી અને ઘર આંગણે જ મેળવી શકે તે માટે રાજ્ય સરકારે આઈ ખેડૂત પોર્ટલ વિકસાવ્યું છે. ખેડૂતો વિવિધ યોજનાઓનો લાભ લેવા ઘર આંગણેથી જ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. ગુજરાતમાં સમય કરતા વહેલી ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ હતી અને તે બાદ નબળું પડી જતા હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગરમી પડી રહી છે. રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે. જો કે અત્યાર સુધી ગુજરાતમાં ચોમાસું નવસારી સુધી જ પહોંચ્યું છે. નવસારી બાદ ચોમાસું નબળું પડ્યું છે, જેથી હજુ વરસાદની રાહ જોવી પડશે. જો વર્તમાન સ્થિતિ જોઈએ તો બાવીસ જૂન બાદ ગુજરાતમાં ચોમાસામાં પ્રગતિ આવે અને કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવના છે, પરંતુ આ અંગે પણ વધુ સટીકતાથી કહેવું હાલની સ્થિતિમાં મુશ્કેલ જણાઈ રહ્યું છે.